શારીરિક ફિટનેસ તથા ટીમ સ્પિરિટની ભાવના ઉદ્ભવે તથા રાજ્ય પોલીસ દળમાં રમતગમત પ્રવૃત્તિને પ્રોત્સાહન મળે તથા વિવિધ રમતોમાં પોલીસ વિભાગમાંથી સારા પ્રતિભા ધરાવતા રમતવીરો ઉપલબ્ધ થઈ શકે તે હેતુથી ગુજરાત રાજ્યના વિવિધ શહેર, વિભાગ તથા યુનિટો વચ્ચે DGP Cup Kabaddi Cluster Tournament 2025 સ્પર્ધાઓનું આયોજન તારીખ 4થી 6 નવેમ્બર 2025 એમ 3 દિવસ દરમિયાન palanpur પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ત્રીજા દિવસે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં વિજેતા ટીમોને જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેના હસ્તે ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. 3 દિવસ સતત સારી કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓને પણ સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સહિત પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
બનાસકાંઠા જિલ્લાના palanpur પોલીસ હેડક્વાર્ટર ખાતે 2025ની DGP cup kabaddi ક્લસ્ટર ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ હતું. 3 દિવસના આયોજનમાં જુદા જુદા યુનિટમાંથી ટીમે આવીને અહીંયા સારી રીતે રમીને આજ આ તમામ આયોજનની સાંગતા થયેલ છે. જે આયોજન કરવામાં આવેલ તે બદલ જે આયોજક ટીમ છે તેઓને હું અભિનંદન પાઠવું છું અને જે પણ વિજેતા છે, રનરઅપ છે અને પાર્ટિસિપન્ટ છે તેઓને પણ શુભકામના પાઠવું છું. આવનાર વર્ષમાં પણ તેઓ આ પ્રમાણે ખેલે અને પોતાની ચુસ્તી ફૂર્તિ બનાવી રહે.